તો આ છે ઢીમાનું તળાવ, ઐતિહાસિક પુરાણી છે. ઢીમા જ્યારે ભગવાન વસ્યા ત્યારનું. જો મિત્રો, પાણી બહુ ભરેલું છે ને આપણે આ છે દર્શન કરવા ઢીમા. જુઓ, અંદર નો આઉટ છે, મોબાઈલ લઈ જવાનું. જો મિત્રો, આ છે મંદિર ઢીમા ધરણીધર ભગવાન. મિત્રો, આપણે આવી ગયા છે ધરણીધર ઢીમા દર્શન કરવા. બધી ફેમિલી સાથે આવી ગયા છે મિત્રો ઢીમા. જો મિત્રો, આ તળાવ છે ઢીમાનું, ધરણીધર ભગવાન. જો મિત્રો, આ છે તળાવ, બહુ રળિયામણું, સુંદર રળિયામણો નજારો મિત્રો. સવાર સવારમાં આવી ગયા છે. જો, ઢીમા આવી ગયા છે ધરણીધર ભગવાન ફેમિલી સાથે. જો મિત્રો, દર્શન કરવા આવ્યા છે. નડાબેટ રણ આવી ગયું છે. જો, નડાબેટ
ચશ્મા લો રે બાબા.
લીલો તણખું ના મળે. જો જો હે કોઈ ના મળે. નડાબેટ જો લીલો કુંકળો ના મળે જોવા. જો જો મિત્રો, આપણે તો બહુ હરિયાળી છે ને તો કોઈ લીલું પંતો જોવા ના મળે. ખારાળ વિસ્તાર.
इधर से जाना है।